હેલો મિત્રો, welcome to my new vlog. કેમ છો બધા, મજામાં? ફરી એકવાર નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. મિત્રો, અમારો 300 વર્ષ જૂનો વડ પડ્યો છે.
અમે બોલાય, અમે બે બોલીએ કે.
અમારા હાર્દિકભાઈ, અમારા વિજયભાઈ વિલન, એ પણ વડ જોવા આયા. 300 વર્ષ જૂનો વડ અમારો પડી ગયો ભાઈ. શું કેવું તમારું હિતેશભાઈ?
300 વર્ષથી આ વડ પડી ગયો આજે.
હા, 300 વર્ષ જૂનો વડ, હા. જો.
આવું કોઈ ના દબાઈ ગયું નહીં.
હા.
જીવતો ના લે.
હા.
અમારા દરિયા કિનાર જો.
હા, હા, હા.
મય નાવો તો પાછો નીકળો નહીં, એ ગેરંટી અમે આપીએ.
ગેરંટી આપો.
નાવડું લાવવાનો ડેની, નાવડું લાવવાનું.
એટલે તમે તો શરમાવો.
માસી મારો છોકરા.
લે, કશું કે, કશું કે, શું કેવું ડેની?
અમે માસી મારા છોકરા.
બધા કેમેરામાં આવતા નહીં, એટલે પહેલી વખત છે.
એટલે ડાયરેક્ટર ને બતાવી ના.
અમે કોઈ દિવસ કેમેરામાં આવતા નહીં, એટલે કેમેરામાં આવતા નહીં એટલે આ શરમાઈ જાય પહેલી વખત આવ્યા. લગ્નમાં ફોટો પડાવ.
ટાવર નહીં પકડાતું.
લગનમાં ફોટો પાડો તોય આમ અંતાઈ જાય.
હારાય.
આવા દે. હું નહીં.
બીજા લગ્નમાં ફોટો પડાયો હતો ત્યારે આજ પછી આ કેમેરામાં, આપણે કેમેરા આવતો નહીં. એટલે તમને કશું કેવું છે આ એટલે?
કઈ બોલ, તું બોલ.
લાઈક જરૂરથી કરજો, તમે ભૂલતા નહીં. મારી માની સ્વાગત.
જો આ બાજુ વડ હે.
આપણા ગુજરાતમાં ઘણી બધી જગ્યાએ ભારે હાલાકીનો સામનો કરવો.
એટલે ગોરાંગ કસોરું આવ્યું છે ભાઈ. કેવું?
આપણા ગુજરાતમાં.
આમાં ગોરાંગ કસોરું મળ્યું હે. આ ઉપર લાઇટનું પડ્યું હે હેઠે. આમાં બોસને મળ્યું હે. તો મિત્રો, અમે ફાઇનલી વડ આગળ પહોંચી ગયા હે. જો આ વડ આગળ પડ્યો મોટો દઈને તલાવ ધાર આગળ. જો આ તલાવ હે મોટું, કારણ કે પાણી બહુ ભરી ગયું છે. રોડ ઉપર આવા તૈયારી. રેડી, રેડી. અમારા બોસ હતા, બોસ લેવા ગયા હે, માવો લેવા ગયા હે. એમને માવો ખાવો તો તમે વડ બતાવું તો કેવી રીતના પડ્યું.
એકબીજાના ઝાડા બતાય, આ બતાય, પેલું કોઠી પડી ગઈ એ બતાય.
આ બાજુ કોઠી પડી ગઈ હે. અમે વડ પડું પડું થઈ ગયા હે, એ પડવાના હે, મને ખબર હે. એ મહારાજોના વડ હે. જો આ બાજુ પડ્યો હે.
સયાજીરાવ મહારાજા છે.
તમારું સ્વાગત છે મિત્રો. તમને ખબર કે આ તલાવ હોય, તલાવમાં અમારા થોડા થોડા पानी भर गया है, कारण कि हमारा गांव डूबने वाला है, पर थोड़ा थोड़ा बच गया, कारण कि हम तालाब ही बाहर निकल गए हैं। हमारा इधर बॉस आता है, बॉस को बता दो, देखो।
बॉस लेके आता है, दवा लेके आ गया है और मैं यहाँ का खड़ा हूँ। हमारा कैमरा मैन चेकन बता ना, ये हमारा शूटिंग करता है। ओके डन, बंद करो, आगे से बताता है। તો મિત્રો, અમારું બીજું એક પાણી ભરાઈ ગયું, બીજું તલાવ બતાવો તમને. જો, ઠેક રોડ ઉપર પાણી આવી ગયું છે.
થોભલો થોભલો એવું કે છે.
થોભલો થોભલા भी पलट गया। जो गांव में बहुत नुकसान होगा।
सुनामी आ गई।
सुनामी आ गई।
स्थिति हो गई है। कई कलाक में कोई एक्शन नहीं होगा तो आखा गांव डूब जाएगा।
हाँ, મીડિયા બધું આપીએ. ગામમાં પાણી જેટલું બધું પડ્યું છે ને, ભરાયું છે ને, કારણ કે અમારે ડોંગેરો જો કેટલી બધી એ થઈ ગઈ છે. એ વાતોમાં જ રહે બોસ અમારા. આ બધે પાણી ભરાઈ ગયું છે બધે. જો આ પાણી બતાવો, જે પાણી ખેતરોમાં જાય છે. આ ખેતરો આખો બધો ભરાઈ ગયો છે. જુઓ. બોસ આવા है तो हमारा, कारण कि आता है થોડી થોડી એટલા લગીને તમે બતાવો. તમે બતાવી દો.